નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત સહિત દેશ દુનિયાભરમાં ત્યારે ફેમસ થયેલા લોકગાયક ગીતાબેન રબારીના પરિવાર માથે આપ તૂટી પડી છે. ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે અવસાન થતાં તથા શોકમાં માહોલ છવાયો હતો. મહેશ રબારીનું હાર્ટ એટેકથી અવસાન થયું હોવાનું જાણવા રહ્યું છે. મહેશ રબારી અંજારના ટપ્પર ગામ વતની હતા અને ગીતાબેન રબારી, કીર્તિદાન ગઢવી અને રાજભા ગઢવી સહિત અનેક કલાકારોએ મહેશ રબારીના અવસાન પર શોક વ્યક્ત કર્યો હતો અને પોતાના ત્યારે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર શોકજનક સંદેશો મૂકીને મહેશ રબારીને શ્રદ્ધાંજલિ આપી હતી અને મિત્રો, પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. મહેશભાઈનું અવસાન થયું ત્યારે ગીતાબેન રબારી ધોરાજીના ઉપલેટામાં પ્રોગ્રામ કરી રહ્યા હતા અને પરંતુ જેવા ભાઈના અવસાનના સમાચાર મળ્યા તે તરત જ તેઓ પોતાના વતન અંજાર ટપ્પર પહોંચ્યા હતા. તેમણે ભારે શોકગ્રસ્ત બન્યા હતા અને ગીતાબેન અને મહેશ વચ્ચે ત્યારે મિત્રો ભારે સ્નેહ હતો અને ગીતાબેન રબારી રક્ષાબંધન પર ખૂબ જ ધામધૂમથી મહેશભાઈ રબારીને ત્યારે રાખડી બાંધતા હતા અને જેના ફોટા પણ તેઓ શેર કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.